લાડવા ખવડાવવાનો મારા ઘેર.
હા, લાડવા.
ઓવા.
લાડવા ખાધા.
ઓવામાં હો. આ થોડું ગાજો. આ લાડવા ખાવાનું તારે? હા, ખવડાવ હો. હા, ખાવાનું ને? અરે ખવડાવ તને હો. અરે આ નવા લુગડો પહેરાવું હો. આવું ના ફરાય, આવું ના ફરાય હો. તાર નોમું છે ખાટુડું. હા હા, હમણાં લેવા આવું હો.
મને ગોડી એ વાટમાં હેરાન કરે છે અને બીવાય, જબ્બર બીવાય છે.
કાકા, છાતીના ધબકારા ધર થઈ ગયા.
હા, તો કશું ના કરે, તું તાર બીવાય નહીં એને ખરા ને. હું બે ચાર જણ.
ના મહી ના કે તું લે બીવાય એટલો બધો, તું અમુક જાણું છોકરું છું.
કાકા પણ મારે તો શું લેવાનું?
એ તો કશું ના, મારે પાછું એને વિશ્વાસ ના રખાય, એને મગજ ઓછું ના સારું શોખ મેલ હતો એટલે કશું નહીં.
તાણ તાણ
હરો હું જાઉં છું, ઝાડ તું જાહેર બરાબર.
હા હા હું ઘરમાં જાઉં હો.
એ તો હું પેલા યુવાન કરી જઉં હરો.
ગજા કરે છે તાણે અમે હાલ ઉપર બે ઘોઘરી દબાઈ કાઢે મને તો મોયના મોય તમાકુ તમાકુ પટાઈ દીધી હોત. ઓય હંતાઈ જવું પડશે. હા હંતાઈ જાજે ને કારી હોય શેરી શેરી આવે એવું લાગે છે તો દેખાતી જ નહીં કે. હા હેલો, અલ્યા અલ્યા હેલો, અલ્યા કોઈ ફોન નહીં ઉપાડતું.
બોલો શંભુજી બોલો.
હા હા બાબુજી, આપણે પેલી ગોડી આવી હતી ત્યાં હું તમાકુમાં મોકલા ઓળ હરખા કરતો હતો.
વાહ, મને ડમરું ને કીધું તો ગોડી આવી છે તે હેરાન કરે છે.
હા તે મારે તો ઉપર બેસી જોતી યાર, અને એક દોત્યો કાઢે, જબ્બર દોત્યો કાઢે બોલો.
આવી તો છે તેવું કરશું.
હા હું તો હંતાઈ ગયો હાલ યાર, સાપરામાં હંતાઈ ગયો છું
એના લીધા લીધા પેલો છોકરો બાપરો નિહારમાં જતો નહીં.
તાણ યાર. હા હેડો યાર, હું તો એવો બીવાઉં છું ને તાણ મને તો એ ધરુજર આવે છે ને આમ જબ્બર, આમ આમ ઠંડી થઈ એવો ધરુજું છું યાર.
હા હરો, તે શું કરું છો હાલ?
હું તો યાર અમારા ખેતરમાં પછી તમાકુ આવી છે ને એમાં હું સાપરામાં બેસી ગયો છું.
હા તે હરો, હું એવું હોય તો ગાભાજીને બધાને લઈને આવું.
હાલ આવો હેડો. હો હાલ આવો, અહીં દેખાત.
હા હરો.
હું છે બાકી તમે પણ મને મેકો કુર છો.
તું
લાડવા ખાવા તો નથી. હા, હું ખવડાવ પણ મેકો ખરા લાડવા, હું તમે ખવડાવ મેકો. હું તમારે લઈ જાઉં છું મારા ઘેર. આ હારું કોક નવું લાગે છે મને.
શું છે માજી? શું છે? કેમ આવ્યા હોય કણ? ખાવું છે? આજે કામ કરો તો બે હું લેતા આવું. બે ત્યાં બે હું લેતા આવું. ખાવા આલુ કે ના આલુ? આવું સ ગોડું ગમે તે ઘર આવી મહેમાન તો આલુ પડે. તમે લેતા આવજો હો. લે માજી રોટલો. નહીં ખાવું તો આવું લેવું છે?
ના નહીં કાતો.
હાલો હાલો, તમે બેહો કરી. લે માજી, પાણી પીવો. ખાવું ના હોય તો લ્યો તાન. બસ લાવો લાવો. એટલે ગબરું કહેતો હતો ને કે ગોડી આવી છે એ જ લાગે છે. કોમ કરો, તમે બેહી રહો, જવું નહીં હો. તમે બેહી રહો હાલ.
ચાલ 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 જા.
તમે તાર બેહી રહો, બેહી રહો એક. હલો,
હા બોલો.
શંભુલાલ ચોકન હતા?
હા બોલો. હા ઘેર હતા અમે.
હા, તે કામ કરો, પેલા ગાભાજી લઈને તમારે ઘેર આવજો.
તમે કોઈ કોમ પડી તું?
હા, પેલો નતો પેલો કે તમે કહેતા કે પેલી ગોડી છે, ગોડી છે,
ઓહો, ગોડી તો આ સન.
તો એને ના હોય તો આપણે આમ ચોક મેં પેલો છોકરો બોકરો બાપરો બી હોય છે ને, હેરાન થાય છે.
હા તો વાંધો નહીં, હેડો આવીએ અમે.
હા, તમે આવો જલ્દી, બરાબર?
હા હેડો.
હા, હલો. તમે બી આવો હો માજી.
ખાધું ના ના કોથળો બોથળો એવું લે રખડો તો.
બાબુજીને ફોન કર્યો હતો,
હા, વાત સાચી છે, મેં લઈ આપણે.
પેલી ગોળીનો ત્રાસ છે ને બહુ.
આવો આવો શંભુલાલ, આવો આવો બાબા,
હા,
બોલો શું છે બાબુલાલ?
આવો કોઈ કોઈ નહીં. આ તમે નતા કહેતા આ ગોડી મારી ઘેર આવી જો.
બેહો બેહો, તમે તમે એટલે આવી ગયો મારે.
હા, ગોળી આવી છે ને જબો હેરાન કરે છો.
એ હેરાન તો કોઈ પણ આપણે ય આમ મગજ એવું થઈ ગયું છે, તમે ય શું કરે કે તાણ ઘેર આવી.
હા, તમારે ઘેર આવી છે એમ? ક્યારનો આવે છે?
હા, લગભગ કલાક બે કલાક તમે બિહારે.
એવું છે એમ?
એટલે એટલે શું કરવું છે આપણે?
અમુક ના હોય તો આવી તો છે, પણ આપણે ના હોય તો મોનતો હું ચોક મીકતે બરાબર તો ખારું એનું ઉદ્ધાર થાય એવું આપણે કોઈ એનું કોઈ ખોટું નહીં કરું.
ના, વાત સાચી છે. જો જો આપણો બેરો હેરાન થાય, છોકરો હેરાન થાય, ચીલી એ હેરાન થાય.
પછી ય હેરાન થાય તો એનું કોઈક ઉદ્ધાર થાય, કોઈક દવા બવા કરે તો બરાબર બરાબર.
અને ના હોય તો પોચ પછી કાઢી કાઢીને મેક ગઈ બાપુ.
આજે કશું હતો નહીં. શું છે ભાઈઓ? ભાઈ આવો, આ ગાડી આ બાટલા હજી મેં ના હોય એનું
ગાડી લઈને આજ ભાઈ.
ઓય આવે છે તે ના હોય બધા ભેગા થઈ મેં એનું બાપે ઉદ્ધાર થાય કે
ના ના
ના ના, વાત સાચી, આવું રખાય ના ચાલે છોકરો.
છોકરો હેરાન થાય, બધું હેરાન થાય, શું કેવું?
અને એ બધા રખર રખર કરે છે.
તાણે હાલ અત્યારે વસ્તી હારી નહીં, ના હોય કોઈક મેલે બીકનું મારું તો મરી જાય.
હા લડો, હા લડો.
હા, હળો મેં કહીએ. અરે અરે લાવો, બહુ પેલી બાદ લઈ જાઓ ના હોય તો.
આ બાજુ આ બાજુ આવજો.
હા, એ લાવો, આ રહ્યો. લાવો લાવો, ધોકું ધોકું
હળો કા
મને યાર બીક લાગે છે.
લાવો,
પકડજો.
ધોકું લાવો.
લડો, તમારે આપણે લઈ જઈએ, ફરવા લઈ જઈએ હો. ફરવા ફરવા લઈ જઈએ, ફરવા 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 ફરવા. એ હળો, યાત્રા લઈ ચાલો, યાત્રા યાત્રા. બાપાઈ આવજો.
લે હળો
પકડો પકડો.
શંભુ, આપણે ઘરાય ના, ખાલી પગે જ ઊભો કરો.
હા, શ્રી વાગના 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 વાગના.
હા બસ, તમે અમુક બે તો ધરી જરૂર.
બેજો, આપણે વડનગર ખબર હો.
બે હાથ ના ના, બેહી જાઓ, બેહી જાઓ, બેહી બે હાથ દેજો,
બેજો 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 બેજો. શંભુ આવો.
બે હાથ દો.
તમે બે હો, તમે બે હો, એક જણ બે હો.
બેજો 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 બેજો.
તમારે તો પાછી બીક લાગશે તો.
તો તમે બે હો.
ઓહો, અમે તો નીકળીએ છીએ.
હાલ પેલી બાદ આવો.
હા, જોતાન હો.
ના જતા.
ના, તમે જતા
ના ના ના, દાદો જગ્યા નહીં ગાડીમાં ને.